Upleta તાલુકામાં ઢાંક રોડ પર આવેલ પુલની અધૂરી કામગીરીના કારણે સ્થાનિકોને, ખાસ કરીને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. છેલ્લા 3 મહિનાથી આ પુલનું કામ બંધ હાલતમાં છે, જેના કારણે ચોમાસા પહેલા ખેડૂતોની ચિંતા વધી છે.
Upleta ઢાંક રોડ પરના સીમ વિસ્તારમાં આવેલા પુલનું નિર્માણ કાર્ય છેલ્લા 3 માસથી ઠપ થઈ ગયું છે. પુલ બનાવવા માટે ખોદવામાં આવેલા મસમોટા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આસપાસના ખેડૂતો માટે અવરજવર મુશ્કેલ બની ગઈ છે. આના પરિણામે ખેડૂતોને પોતાના ખેતીના સાધનો ખેતરો સુધી લઈ જવામાં ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
આ 3 મહિનાથી આ પુલનું કામ ચાલુ છે. અમે ધારાસભ્ય, નગરપાલિકા ધક્કા ખાઈ ખાઈને થાક્યા, તો એ જે આ કોઈ વસ્તુનો નિકાલ આવતો નથી ને ચોમાસાની અંદર અમે આ ખેડૂત અમારી હાલત શું થશે એ કાંઈ ખબર નથી પડતી. તંત્ર જાગે તો આનો કંઈક નિકાલો આવે, નકર અમે ગાંધી ચિંધ્ય માર્ગે ગમે એ પગલાં ભરશું.
ચોમાસું માથે છે અને વાવણીનો સમય નજીક આવી રહ્યો છે, ત્યારે પુલની આ બંધ હાલત ખેડૂતો માટે મોટો પડકાર બની ગઈ છે. ખેડૂતો સમયસર વાવણી કરી શકશે કે કેમ તે અંગે પ્રશ્નાર્થ સર્જાયો છે. આ સમસ્યાથી ત્રસ્ત સ્થાનિક ખેડૂતોએ પુલ ઉપર એકઠા થઈ સૂત્રોચ્ચાર કર્યા અને તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો.
પુલ બન્યા 3 મહિનાથી કામ ચાલુ છે, હજી કાંઈ કરતા નથી આ લોકો. કોન્ટ્રાક્ટરને આ ચોમાસું આવી જશે તો અમારે ટ્રેક્ટરો, ગાડું બળદ કે ક્યાંયથી લઈ કઈ રીતે જવું? ઢાકની ગાડીમાં જવા માટેનો રસ્તો આ એક જ છે. તો અમારે સરકારશ્રીને કે જેને તંત્રને જાણ થાય કે આ અમારા માર્ગનું પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરાવે એવી અમારી માગણી છે.
સ્થાનિક ધારાસભ્ય, નગરપાલિકા સહિત અનેક સરકારી કચેરીઓમાં આ અંગે રજૂઆતો કરવામાં આવી છે, છતાં પુલનું કામ ફરી શરૂ થયું નથી.
અમારી એક રજૂઆત છે કે ઢાંકના માર્ગે જ્યાં હોકરાનું કામ કોન્ટ્રાક્ટ દીધેલ છે, એના કોઈ પણ 3 મહિનાથી આ કામ ચાલુ કર્યું હતું, હજી એની કોઈ કાર્યવાહી પૂરી થઈ નથી. તો તાત્કાલિક ધોરણે અમારે શું કરવું? 500 ખેડૂતો ઉપર જવાવાળા છે, કેમ જાહે? આ હોકરાનું કામ તાત્કાલિક પૂરું કરો.
આ બાબતની રજૂઆત કોઈને કરેલી?
ના, કોઈ નથી કરી.
તો આ કામ છે જે બંધ રહે તો તમે ક્યાંથી હલન ચલન કરવા માટે?
ત્યાં હાલવાની જોગવાઈ જ નથી અમારે ક્યાંયથી. ખેડૂત જવું કેમ અમારે હોકરો ટપીને?
હવે શું માંગ છે?
આ લોકો તાત્કાલિક કામ પૂરું કરે.
સ્થાનિક ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ પુલનું કામ શરૂ કરવામાં આવે, જેથી ચોમાસા પહેલા તેમની મુશ્કેલીઓનો અંત આવે અને તેઓ ખેતી સરળતાથી કરી શકે. કાનભાઈ સુવા, GSTV, Upleta.